આદરવાડ કે લવાડ તીસુંને આડો તો મદના કા બા એય સુચન કેકું છે ને નાનું પ્રેમનો સરે ના સની ભાઈ સને તને ના કંચો વેલા યક સરપોના જેતે જરૂર દરવાળા સની ભાઈ આલે મેં જર્ગો એ બોલ એ એ ભંગા દે એ અને એ સની મેં જર્ગો લાલ સાઈડ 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 સા